જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? મજામાં જ છે એવી આશા રાખીશું ને અમારા એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને જો આ સવારમાં અટાણે ચકલાને ચણ નાખવા માંડી છે ને એવું બધું કરે છે. તો શું કરો તમે અટાણમાં?
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ
આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય.
હું જો ચણ નાખું છું ચકલાને. વા થોડાક ઓછા જાય છે, હજી નવું નવું છે તે. અને અહીંયા વધારે આવે છે, તો થોડાક અહીંયા નાખીએ, થોડાક
આ બિલીમાં મારા અંદર પ્રમાણ નહીં હોય ને તો 70-80 ચકલા. આમાં તમને કેમેરામાં નહીં દેખાય ને, આમાં નીકળે ચકલા જ છે બધી બિલીમાં. એવું ને સમજો, દેલુડીને બે જો નાખે. સવારમાં વર્ગી ગયું છે બે મા દીકરી. હવે આગળ જો સરખી નાખ દીકા.
વર્ગું છું, મારે કામ હમણાં જાજુ છે થોડાક દી, 3-4 દિવસ.
હું એવું બધું કામ આવી ગયું તારે તાત્કાલિક?
ધુંજારા કરવા.
ધુંજારા કરવાના છે, એ તો કરવા જ પડે ને, બધું કરી નાખો આમ.
એટલે હવે હું ધુંજારા કરવા વર્ગું છું.
વર્ગો. અને અમારે હજી ઘણું બધું આજ કેટલા બે કામ તો અટાણમાં હોપાઈ ગયા છે. એક ઓલી મોટરમાં દારની મોટર ચાલુ કરવાની છે, એટલે એ લાઈનો પાથરવાની છે અને ટ્રેક્ટરું થ્રેસરું ને બધું અહીંયા અંદર ધારિયામાં મૂકવાનું છે. હજી વર આપશે ને તો. હલો, અમે અમારા કામે વળગીને હવે તમે તમારા કામે વળગો. ને દેલી તારે એ તારે આ નાખવાનું છે. હા, નાખ. આજ તો ભરસોમાં હે મોટર ચાલુ કરવાની છે, કારણ કે ઓલી દારમાંથી પાણી સલી જાય છે એટલે ખેતરોમાં જાય છે, એનું વરાપ થઈ ગઈ, પણ ત્યાં હુકાતું નથી પાણી ચાલુ એટલે. તો હાલો બે ભાઈ થઈને પેલા બટકા પાથરી દઈ. અને જો અમારા દેવાંશી બેન જો, જય શ્રી કૃષ્ણ કર લે દીકા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
મજામાં છો.
ને અત્યારમાં જો ઢીંગલાને રમાડવા વર્ગી ગયા છે. અને હવે અમે હાલો લાઈનો નાખી દઈ. પેલા પાથરી લઈ લાઈનો, દાર એટલે પાથરવાની ઓલા હે ફારે દાર છે ને એમાં. અને ભેહુંને બધા નખાઈ ગઈ છે. તો હાલો પેલા લાઈનું ફટાફટ પાથરી લઈએ. કા દેલું, તારે આવવું છે બટા પાથરવા લાઈનું? એમ હાલો તો દેવાંશી બેનને લાઈનું પાથરવા આવવું છે હો અમારા. માર તાલી. હા, બર્થડે હતો કા મારી દીકરીનો? કાલ બર્થડે હતો, મજા આવી?
બાય મેં મૂકી દીધી.
એમ નહીં, બર્થડે નથી મજા આવી કાલ તારો બર્થડે હતો તી? હે? પેલા જવાબ દે.
હા.
કેવીક મજા આવી?
મસ્તની.
મસ્તની મજા આવી. તો આ ઢીંગલો કેને ગિફ્ટમાં દીધો દીકા?
દાની દીદી.
પછી ઓલી ફોર વ્હીલ?
તમે.
હા, બધાએ આખા ઘરે થઈને દીધી ને તને ગિફ્ટમાં. તો ખુશ છો તું?
તમે ગુડ કહું.
કુટુ અહીં મમ્મી તે ટમેટો.
બધા ખુશ છે. તો એક ફેરી કહી દે, હું ખુશ છું. આમ હરખું જોઈને મારા સામું જોઈને.
પપ્પા, જોવો તો.
પેલા એક ફેરી કહી દે, ખુશ છે એમ કહી દે.
પપ્પા, મોકલો.
જો મકોડો જો, જો આગળ દેવલીને કઈડવાનો છે. જાય જાય, એ આવ્યો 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 આવ્યો. હાલ.
હાલો.
હાલો, ક્યાં જવું છે?
ક્યાં?
ક્યાં જવું છે?
આમ ડાયનો.
હાલો તો જો લાઈન પથરાઈ ગઈ છે દારેથી અહીંયા ઓકરા લગે. જો માંડવી ભાઈ ભૂંડણા ઘૂમરો મારી ગયા. હવે દોડવાના જ છે તો ભૂંડણા આવવા માંડ્યા. શું ખાઈ ગયા છે અમારે? જો બસ અહીંયા આવું છે, ભૂંડણા હોય કાં રોજડા હોય. હમણાં રખોલું ચાલુ થઈ જાય, દોડવા થવાનું ચાલ્યું છે એટલે. હાલો તો પહેલાં મોટર ચાલુ કરી લઈ, એટલે પાણી ખાલી થતું જાય ને. આમાં ખેતર બધા પાણીના કારણે ભરાઈ ગયા, દારનું પાણી ચાલીને જાય એટલે. એટલે મોટર ચાલુ કરી લઈ ફટાફટ. પછી શેડા મારવાના ને બધું બાકી છે, એ શેડા કાઢી નાખે વરસાદને. પપ્પા આવે છે પકડને ડીશ મીટર લઈને. હાલો તો પેલા બંધ કરી દે ને આગળ કેળામાં તા બહીરો બોલ. જો ખંભે લાકડીયું મારી છે ને, હવે તો આજ તો લાકડીયું હરખી આમ ફોડી દેવાની થાય છે, નકર હવે ભૂંડણા માંડવી નહીં રહેવા દે. એટલે પેલું હવે હે ને બે કઈ વરે કે ખાય કા દોરિયું મારવી છે ને, લાકડી ફોડીને દોરિયું મારી દઈ. કે આમાં તમને તો ખબર છે ને, ખેડૂતને બધાને ખબર હોય ને, માંડવીમાં કેવડી મહેનત કરી તો અહીંયા એવડી થઈ હોય, એટલે તો ત્યાર માલ થાય ને પછી ભૂંડણા ખાઈ જાય, એવું ન થવા જોઈએ. પેલા છે ને માંડવીને પૂરું પ્રોટેક્શન દેવું જોઈએ, ભૂંડણા ખાઈ જાય. કાલ કોકા મારી ગયા બે ત્રણ આયરુમાં. હવે આપણે દોડવા થવાનું ચાલુ થઈ ગયું છે ને ખોટું ખાઈ જાય, ખાઈ કરતા એ બગાડે વધારે. પછી કઈ હોય નહીં ને બધું બગાડીને ઊંધી ના કરે ને એક તો ગારો હોય. હાલો તો પેલા ફટાફટ લાકડી ફોડી દઈ, દોરિયું બાંધી દઈ, એટલે એક કામ પૂરું થાય, થોડુંક માંડવી પ્રોટેક્શન મળી જાય. ભૂંડનું ફરક જ નથી દેવાનું થતું હેઠામાં, એવું નથી ને, એવું લાગે ને તો ઝટકો માર દે, ઉલાન કરવું દે કા.
बिल्कुल, मैं कोशिश करूंगा।
જો દોરી બંધ થઈ ગયું છે. 1.5 કલાકની મહેનત બાદ એ ભાઈ બાંધતી હતી. અને હવે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, કારણ કે દોરી બોરી બંધાઈ ગઈ છે એટલે તો ભૂંડણા લગભગ તો નહીં આવે. તો એ કંઈ નક્કી ન હોય કે ભૂમરો મારી જાય, કારણ કે જારી માપી ગયા, ફાલ જોઈ ગયા, ક્વોલિટી ચેક કરી ગયા, સેમ્પલ લઈ ગયા, બધું જારીનું માપ કરવું પડે ને એને આપણે હાથે આપીને કેમ જારીનું માપની રાપડીયું ફિટ કરવી પડે એમ એને દાંતેડીયું ફિટ કરવી પડે. હુયા બેહવાનું ચાલુ થઈ ગયું છે. જોવા હોય તો હુયા દેખાડું. છે. બરાબર. બે, પડી છે ને ભૂંડણાનું હવે સરખી બાંધી છે, નો વાંધો આવે. નકર તો જો ઝટકો મૂક દે, બહુ વેરાણ કરે તો નહીં વાંધો આવે તો આવી છે. હાલો, સરખી સાફ કરી દો, સરખી સાફ કરી દે.
મારે કેમ?
આમ જો, ક્યાંય ડાઘો ન રહેવો જોઈએ.
હાલો.
મને ઈ ના આવડે, મને ના આવડે.
હાલો હાલો.
સરખી સાફ કરીને પછી ઘરમાં મૂકી દે. તારે કામ વધી ગયો ડેઈલી માટે. કાયમી દેવાની ગારામાં આંકવા લઈ જાય ને પછી તારે કાયમી હરખી કરીને અંદર.
હું તો કહું.
બુદ્ધિ છે કેટલા કિલો?
હે વા લે ગયો.
કેટલા કિલો બુદ્ધિ છે? હાલ ઉપર રિમોટ હતા.
એ આખી ને મારે.
તો મારે અટાણે ફોર વ્હીલ ઉપરથી નથી, બેટરી ચાર્જિંગ ઉતરી ગયું. બે માણસ ધક્કો માર, માર ધક્કો, માર ધક્કો. હેડકી રાખી દીધી છે. અને ચાલો મિત્રો, તો હવે અટાણે હવે અમારે બે ભાઈને ટ્રેક્ટર ને બધા સાધનો અંદર મૂકવાના છે. પેલા ભાઈ અંદર મૂકી દઈએ, કારણ કે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. 2 થી 3 દિન વરાપ બાદ ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે, આવે છે. અને આ વણી ને બધે અહીંયા મૂકવાનું છે. બધે સાધનો, થ્રેસર ને બધું અહીંયા મૂકી દેવાનું. ટ્રેક્ટર બે હરખા અંદર મૂકી દેવાના, કારણ કે વરસાદના બારોબાર પલળતા હતા. વરાપ જેવું હોય તો મૂકી દઈ. અને આ જો મારા સકલાનું ઓલું જો જો જો. ચલો મિત્રો, પેલા ફટાફટ કામ કરી લઈએ. હાલો, તો અટાણે બધું સાધન બારોબાર પડ્યા, વરસાદના પલળતા હતા. આજ વરાપ જેવું હતું, બે ભાઈ વેરગા હી. બધા સાધનો મૂકી દેવાના છે અંદર, વહેણીઓ, ટ્રેક્ટરો ને બધી. આવા દે, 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 આવા દે. આવા દે. આવા દે. ઘણા ટાઈમની મહેનત બાદ બધી જો વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયું છે. આ બે વહેણી, થ્રેસર, ટ્રેક્ટરો બે અહીં હરખા રાખી દીધા છે. સવડા નહીં, સવડા વા પડ્યા હતા ને, એને અહીંયા રાખી દીધા. સવડા ને દાંતી બે. બધી વસ્તુ હરખી ગોઠવાઈ ગઈ છે ને હવે આપણે અટાણે.